Jamnagar માં નવા જૂના નાગના ગામને જોડતા નાગમતી નદી પરના બ્રિજની હાલત જર્જરિત બની છે, જેના સ્ટ્રક્ચરમાંથી સળિયા પણ બહાર દેખાઈ રહ્યા છે. આ પુલની જર્જરિત હાલતને કારણે ચોમાસામાં જીવના જોખમે પસાર થવાની ફરજ પડી રહી છે. વિસ્તારના કોંગ્રેસના કોર્પોરેટરે પુલની મુલાકાત લઈને વિડીયો વાયરલ કર્યો છે. ત્યારે ગ્રામજનોના જણાવ્યા અનુસાર પાંચ વર્ષ પહેલા આ બેઠા પુલની જગ્યાએ નવા બ્રિજ બનાવવા માટે ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું, તેમ છતાં કામગીરી શરૂ કરવામાં આવી નથી. તેમજ સ્થાનિક લોકોએ વહેલી તકે નવા બ્રિજનું કામ શરૂ કરવાની માંગ કરી છે, જેથી દુર્ઘટના ન બને અને લોકોને સલામત રીતે અવરજવર કરી શકે.
ખરાબમાં ખરાબ છે. આ રસ્તો ચાલે, આ આ પુલ હાલે એમ છે નહીં, પણ રસ્તો આ બંધ કરવામાં ના આવે એવી અમારી રજૂઆત છે. અને તાત્કાલિક ધોરણે આ કામ કરે, નકર આમાં તમે બંધ કરો તો અમારા પાંચ હજાર સાત હજારની વસ્તી છે તે અમારે આવવા જવાનો બીજો કોઈ રસ્તો નથી.
એટલે કેવા ઈ માંગે છે કે અમારી પાંચ સાત હજારની વસ્તી આ પુલ ઉપરથી હાલે છે. જ્યારે અમે આવી પરિસ્થિતિ દેખાડી છે કે અમારો જર્જરિત પુલ છે, એટલે અહીંયા સરકારશ્રીના માણસો આવી અને બોર્ડ મારી જાય છે કે આ જર્જરિત પુલ છે, અહીંથી અવર જવર કરવી નહીં. પણ બીજો કોઈ રસ્તો છે નહીં. બીજો રસ્તો છે ત્યાં ચોમાસા દરમિયાન આ લોકો પાંચ પાંચ દિવસ સુધી બહાર ન નીકળી શકે, એટલે ન છોકરા સ્કૂલે જઈ શકે, ન કોઈ કામે જઈ શકે, ન કોઈને બીમાર થયું હોય તો હોસ્પિટલે જઈ શકે, ન એકસો આઠ આવી શકે. જે બીજી જગ્યાએ એ લોકો દેખાડે છે ને તો તો તમે આવા બોર્ડ મારવાનું બંધ કરો. તમારી માટે આ સહેલુંમાં સહેલું વાત છે કે તાત્કાલિક ધોરણે સરકાર અત્યારે બધું મંજૂર કરે છે, સરકાર સુવિધા આપે છે, તો તમે તાત્કાલિક ધોરણે અમારી રજૂઆત સાંભળી અને અમને તાત્કાલિક ધોરણે આ પુલ કા નવો બનાવી દો. તો અત્યારે તમે ટેમ્પરરી નવો ન બનાવો તો અમને આ બધું રિનોવેશન કરી દો, એકદમ સળિયા બળિયા ઢાંકી દાટી અને એમાં માલ મટીરિયલ નાખી અને નવેસરથી સીસી રોડ બનાવી દો. ડામર રોડ એ ન હાલે, ડામર રોડ આમાં ઉખડી જાય અને વળી સળિયા ઉપસી જાય. એટલે બે હાથ જોડીને ગામવાળાની રજૂઆત છે, ખાસ કરીને અમારી આ નોંધ લેજો. અસ્તુ, ભારત માતા કી જય.
તાત્કાલિક ધોરણે બનાવો. નવા નાગનાથી જૂના નાગના જાતિ તરફ, જૂના નાગનાથી શેઠ નાગેશ્વર સુધી અમને મેઇન રોડ ઉપર લાઇટની સુવિધા મળે તો કોર્પોરેશનને મેં વિનંતી કરી છે કે અથવા નગરસીમમાં આવતો તો નગરસીમને અમને લાઇટની સગવડ આપે.
એમાં ખાસ કહેવા એ માંગે છે કે એક તો પુલ જર્જરિત છે, અહીંયા તમે જોઈ શકો છો ક્યાંય લાઇટું નથી. તમે થાંભલા પુલ જોશો પણ ક્યાંય લાઇટું નથી. હું ખુદ દસ વર્ષથી આ વિસ્તારની રજૂઆત કરી કરીને થાકી ગઈ. આજ બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપણે એમ કહીએ છીએ કે ઘરે ઘરે આપણે લાઇટ, પાણી, રોડ, રસ્તા પહોંચાડ્યું. નવું નાગનાથ મારા ઘરથી પૂરું પાંચ કિલોમીટર દૂર નથી. તમે પાંચ કિલોમીટર દૂર સુધી એ મેઇન રોડ ઉપર તમે લાઇટ ન દઈ શકતા હોય તો આનાથી વધારે શરમજનક વાત કઈ કહેવાય? એટલે બે હાથ જોડીને અમે વિનંતી કરીએ છીએ કે આ સાતમ આઠમ આવે એ પહેલાં જ એ લોકોને લાઇટો તાત્કાલિક ધોરણે ચાલીસેક જેટલી નાખવાની છે, તો એ ચાલીસેક જેટલી માંથી લઈ અને નવા નાકા સુધી મેઇન રોડની, ગામની તો ક્યાંય લાઇટો છે જ નહીં, મેઇન રોડની લાઇટ નાખવા માટે આપને નમ્ર વિનંતીને રિક્વેસ્ટ કરી છે. અસ્તુ, ભારત માતા કી.